Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદ તાલુકાના ભાડાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. ભાડા ગામના નવા પ્લોટ વિસ્તારના રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરાઈ. નવા પ્લોટ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે. બધા ગામ લોકોને આ જ રસ્તા પરથી પસાર થવું પડે છે. કાચા રસ્તાનો ગામજનોને સામનો કરવો પડે છે. તેથી નવો રસ્તો બને તો ગામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે. ચોમાસાના પાણી, કીચડ, ગંદકી, ગંદા પાણીથી ગામજનોને સામનો કરવો પડે છે. રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગામજનોની માંગ. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી.